આણંદ લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા વડોદરા-અમદાવાદ એકસપ્રેસ હાઇવે ટોલબૂથ નજીકથી ઇન્ડિકા ગાડીમાં ભારતીય બનાવટના વિદેશી કુલ રૂપિયા 1,91,400ના મુદ્દામાલ સાથે એક ઈસમને પકડી પાડ્યો હતો. આણંદ જિલ્લામાંથી પસાર થતા ધોરીમાર્ગો ઉપર ગેરકાયદેસર રીતે ભારતીય બનાવટના વિદેશી દારૂની મોટા વાહનો દ્વારા હેરાફેરી અટકાવવા અસરકારક પેટ્રોલિંગ રાખી કામગીરી કરવા સૂચના આપવામાં આવી હતી. મળેલ બાતમી આધારે સામરખા ગામની સીમમાંથી પસાર થતો વડોદરાથી અમદાવાદ તરફ જતા એક્સપ્રેસ હાઈવેના આણંદ એક્ઝિટ ટોલ બૂથ નજીક રોડ ઉપર વોચમાં ઊભા હતા, જ્યાં GJ 07 BB 0315ની આવત કોર્ડન કરી રોકી લઈ ગાડી ડ્રાઈવરને પકડી ઇન્ડિકા ગાડી ચેક કરતા પાછળની સીટમાંથી વિમલના થેલામાં ભારતીય બનાવટના વિદેશી દારૂના ક્વાર્ટર નંગ 864, જેની કુલ કિંમત 86,400નો તથા ઇન્ડિકા કારની કિંમત 9 લાખ તથા આરોપીની અંગ ઝડપીમાંથી મળેલ એક મોબાઈલ રૂપિયા 5,000 મળી કુલ કિંમત 1,91,400નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આરોપી રિયાઝ શાહ દિવાન, ઉંમર 38 વિરુદ્ધ આણંદ રૂરલ પોલીસ સ્ટેશન પ્રોહિબિશન ધારા હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.